દોસ્તો, Digital Gujarat પર સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે OTR નંબરની જરૂર પડતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે OTR number શું છે અને તેને કેવી રીતે બનાવવો તેની પ્રોસેસ જોઈશું. OTR એટલે One Time Registration. આ એક યુનિક 14 અંકનો નંબર છે. આ નંબર આધાર કાર્ડ નંબરના આધારે આપવામાં આવે છે. એકવાર OTR number મળ્યા પછી તે વિદ્યાર્થીના સમગ્ર શૈક્ષણિક કારકિર્દી દરમિયાન એક સરખો અને માન્ય રહે છે. એટલે કે દર વર્ષે નવો નંબર મેળવવાની જરૂર નથી. એક જ નંબરથી તમામ શૈક્ષણિક પ્રક્રિયાઓ કરી શકાય છે, જેમ કે શાળા કોલેજ પ્રવેશ માટે ઓળખ પુરવાર કરવા, પરીક્ષા ફોર્મ ભરવા, સ્કોલરશીપ માટે અરજી કરવા, સરકારી શૈક્ષણિક યોજનાઓનો લાભ લેવા. તો ચાલો OTR number કેવી રીતે બનાવવો તેની પ્રોસેસ જોઈએ. તો સૌથી પહેલાં પ્લે સ્ટોર પરથી બે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે, આધાર ફેસ આરડી અને એનએસપી OTR. ત્યાર પછી એનએસપી OTR એપને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે આ પ્રકારે ઇન્ટરફેસ આવશે, જેમાં રજિસ્ટર પર ક્લિક કરવાનું છે. હવે અહીં જોઈ શકો છો, OTR માટેનું રજિસ્ટ્રેશન ચાર સ્ટેપમાં કમ્પ્લીટ કરવાનું છે. તો પહેલા સ્ટેપમાં આપેલ ગાઈડલાઇન્સને એગ્રી કરવા માટે આ બંને જગ્યા પર ટીક લગાવી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. હવે બીજા સ્ટેપમાં આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર અહીં દાખલ કરી સેન્ડ OTP પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી જે OTP આવશે તેને અહીં દાખલ કરવાનો છે અને કેપ્ચા કોડને અહીં દાખલ કરી વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. હવે ત્રીજા સ્ટેપમાં eKYC કરવાનું છે. eKYC કરવા માટે I have આધારવાળો ઓપ્શન સિલેક્ટ કરી અહીં આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. ત્યાર પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે એક કોન્સ્ટન્ટ આવશે, તેને એગ્રી કરવા માટે I agree પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ફેસ ઓથેન્ટિકેશન માટે આધાર ફેસ આરડી એપ ઓપન થઈ જશે, જેમાં તમારે આ રીતે પોતાનું ફેસ સ્કેન કરવાનું છે. ફેસ ઓથેન્ટિકેશન થયા પછી તમારી આધાર કાર્ડ મુજબની ડિટેલ્સ આવી જશે, પરંતુ તે પહેલાં એક પોપઅપ આવશે, જેમાં તમારા આધાર કાર્ડ સાથે લિંક બેંકનું નામ જોવા મળશે, જેમાં ઓકે પર ક્લિક કરવાનું છે. આધાર કાર્ડ મુજબની ડિટેલમાં તમારું નામ, આધાર કાર્ડ નંબર, જેન્ડર, જન્મ તારીખ, એડ્રેસ વગેરે જોવા મળશે. હવે નીચે સ્ક્રોલ કરી અહીં માતાનું નામ દાખલ કરવાનું છે અને તેની નીચે પિતાનું નામ દાખલ કરવાનું છે. ત્યાર પછી અહીં ઈમેલ આઈડી દાખલ કરી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. જેવું નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે ચોથા સ્ટેપમાં તમારો OTR number બની જશે. તેનો સ્ક્રીનશોટ અને નંબરને કોપી કરી લેવાનો છે. હવે અહીં લોગિન પર ક્લિક કરશો એટલે લોગિન માટેનું પેજ આવશે, અથવા તો હોમ પેજ પર આવી લોગિન પર ક્લિક કરશો તો પણ લોગિન માટેનું પેજ આવી જશે. હવે લોગિન બે રીતે કરી શકાય છે. એક તો OTR number દ્વારા, જેનો પાસવર્ડ અને OTR number તમને મેસેજ દ્વારા મોકલવામાં આવ્યો હશે, અથવા તો આધાર નંબર દ્વારા. આધાર કાર્ડ નંબર દ્વારા લોગિન કરવા માટે અહીં આધાર નંબર દાખલ કરી સેન્ડ OTP પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી જે કોન્સ્ટન્ટ આવશે તેમાં I agree પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી રજિસ્ટર મોબાઈલ નંબર પર OTP આવશે, જેને અહીં દાખલ કરવાનો છે. હવે આ કેપ્ચા કોડને અહીં દાખલ કરી લોગિન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી પ્રોફાઇલ આવી જશે, જેમાં તમારો OTR number અને તમારી બેઝિક ડિટેલ્સ જોવા મળશે. હવે અહીં મોબાઈલ નંબર સામે જે રીતે વેરીફાઈનું નિશાન છે તે રીતે ઈમેલ આઈડીને વેરીફાઈ કરવા માટે વેરીફાઈ નાવ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અપડેટ ઈમેલમાં અહીં ઈમેલ આઈડી દાખલ કરી સેન્ડ OTP પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ઈમેલ પર જે OTP આવશે તેને અહીં દાખલ કરવાનો છે અને કેપ્ચા કોડને અહીં દાખલ કરી અપડેટ પર ક્લિક કરશો એટલે ઈમેલ આઈડી પણ વેરીફાઈ થઈ જશે.